Vadiya પીજીવીસીએલની અણ આવડતથી લોકો ત્રસ્ત. અવારનવાર વીજળી ગુલ થઈ જવી અને ઝટકા આવવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. એક દિવસમાં પાંચથી છ વાર વીજળીનો પાવર કટ કરીને પીજીવીસીએલ તંત્ર દ્વારા વડિયાવાસીઓને માનસિક અને શારીરિક યાતનાઓ સહન કરવી પડી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર કરીને પીજીવીસીએલ વિભાગ શું સાબિત કરવા માંગે છે તે વડિયાના સ્થાનિકોને સમજાતું નથી.
હવે કાયમ આની આ જ મગજમારી હોય, કાંઈક કરાવો, કાંઈક કરાવો, થાકી ગયા.
કેટલા દિવસથી હેરાન છો વેપાર ધંધામાં?
અરે બહુ, આમ તો આખો ઉનાળો લો વોલ્ટેજનો પ્રોબ્લેમ, એસી તો હાલતું જ નથી રાજુભાઈ, શું કરવું અમારે? આ એસી લઈને તો અમે શું હવે ગરમીમાં આમ જો પલ્લી ગયા.
દિવસમાં કેટલી વાર કાપ થાય છે?
દિવસમાં તો કઈ યાદ જ નથી રહેતું કેટલી વાર કાપ થાય, ભૂલાઈ જાય.
રોજ પાંચ છ વખત તો કટિંગ થઈ જ જાય ને.
થાતું જ છે હો, થાતું જ છે, એટલી વાર તો થાતું જ છે.
ઝેરોક્ષ, ખાણીપીણી સહિતના નાના ધંધાર્થીઓ પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે યેનકેન પ્રકારે વીજળી કાપ કરીને વડિયા શહેરમાં પીજીવીસીએલ વિભાગની સ્થાનિકો વેપારીઓને ત્રાસ આપવાની કાર્યશૈલી સામે વડિયાના વેપારીઓમાં રોષની લાગણીઓ વ્યાપી ગઈ છે. જ્યારે અગાઉ થોડા દિવસો પહેલા વડિયા પીજીવીસીએલની eleven kilowatt line L T line ઉપર પડતા વડિયા ગ્રામ પંચાયતની હજારો લાઇટો બળીને ભસ્મ થઈ ગઈ, તો સાથે સાથે રેસિડેન્સીના લોકોના ટીવી, ફ્રીઝ સહિતના ઉપકરણો પણ બળી ગયા હોવાનું જાણવા મળ્યું છે, જે અંગે સ્થાનિકોએ હૈયા વરાળ ઠાલવી હતી.
એવો મુદ્દો છે, છેલ્લા પંદર વીસ દિવસથી આ પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. અવારનવાર લાઇટના કાપથી લોકો, વડિયાની જનતા ત્રાહિમામ છે. દર રવિવારે મેન્ટેનન્સનો કાપ હોવા છતાં કામ અધૂરું રહી જાય છે. જરીક છાંટા પડે તો લાઇટ ગુલ થઈ જાય છે અને પાવર ડીમ ફૂલ થાય છે, જેથી ઘણાના તો ફ્રીજ, ટીવી બધું બળી ગયું છે, પણ પીજીવીસીએલના અધિકારીઓ કશું ધ્યાન દેતા નથી. અનેકવાર લોકોએ, વડિયાના જનતાએ જાણ કરવા છતાં કશું અત્યાર સુધી કંઈ ધ્યાન દેતા નથી. કાલે લાઇટ વહી ગઈ. આ લાઇટ જવાથી નાના નાના ભૂલકાઓ અને અસહ્ય બફારો સહન કરવો પડે છે. લોકો ત્રાહિમામ છે, જેથી કરીને એવું સાબિત થાય છે પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.